કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ડાંગરની અંદર આવતી મેન સમસ્યા વિશે. ડાંગરના પાકની અંદર ઘણા બધા ખેડૂતોના પ્રશ્ન આવતા જ હોય છે કે ડાંગરના અંદર નીંદણ વધારે થઈ ગયું છે, જેના લીધે તમે પણ કોઈ પણ પોષણ પોષણ અથવા તો કોઈ પણ ખોરાક તમે અંદર ડાંગરના પાકની અંદર નાખો છો એ પૂરેપૂરો તમારા ડાંગરના પાકને મળતો નથી, જેથી તેનો વિકાસ સારો થાય નહીં અને ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે જે નીંદણના લીધે ઘાસ એવું ઉગી નીકળે છે. તો ખેડૂત મિત્રો, આ જે ઘાસ ઉગી નીકળે છે તેના નિયંત્રણ માટે આપણે તેમાં નિંદામણ પણ કરાવીએ છીએ, તો તેનો ખર્ચો પણ આપણને થોડો વધારે થાય છે, જેથી કરીને આપણે ડાંગરના પાકની અંદર આપણો ખર્ચો વધી જાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આપણે કઈ હર્બીસાઇડ એવી બેસ્ટ હર્બીસાઇડ જે ઘાસ ઉગી ગયા પછી આપણે તેનો ઉપયોગ કરીએ જેથી તેનો નાશ થાય અને તમારું ખેતરની અંદર ખાલી ડાંગર જ જોવા મળે, તો એના વિશે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીએ. તો આજે આપણે વાત કરીશું બાયર કંપનીની કાઉન્સિલ એક્ટિવ, જે એક હર્બીસાઇડ છે, એટલે કે નીંદણનાશક દવા. કાઉન્સિલ એક્ટિવની અંદર ટ્રાઇપોફેમોન વીસ ટકા અને ઇથોક્સી સલ્ફ્યુરન દસ ટકા ડબલ્યુજી ફોર્મમાં એવા બે ઘટકો આવેલા છે, જે તમારા ડાંગરના પાકની અંદર નીંદણનાશક તરીકે વપરાય છે. કાઉન્સિલ એક્ટિવનો ઉપયોગ કરવાથી ડાંગરના પાકમાં તમારે બે પ્રકારના ઘાસનું નાશ થાય છે. એક છે પહોળા પત્તાવાળા નીંદણ અને સાંકડા પત્તાવાળું નીંદણ. આ બંને પ્રકારના નીંદણનો તમે આ દવાના ઉપયોગથી નાશ કરી શકો અને તેમાં સો ટકા રિઝલ્ટ પણ મળે. કાઉન્સિલ એક્ટિવનો ઉપયોગ કરવાથી ડાંગરના પાકની અંદર ઘણા બધા પ્રકારના નીંદણનો નાશ કરી શકાય છે. તમે તમારા ડાંગરના પાકની અંદર તમે જોયું હશે કે ઘણા બધા પ્રકારના ઘાસ ઉગી નીકળે, જેમ કે સામો, બંધ, ચીડો, પણજરો, રાખડિયું, માર્સેલિયા, ક્વાડ્રીફોલિયા જેવા ઘણા બધા ઘાસ ઉગી નીકળે છે. આ બધા પ્રકારના ઘાસનો નાશ કાઉન્સિલ એક્ટિવ દ્વારા તમે કરી શકો.
આ ઉપરાંત કાઉન્સિલ એક્ટિવની મદદથી તમે બીજા ઘણા પ્રકારના ઘાસનું નિયંત્રણ નાશ કરી શકો છો, જેમ કે ચોખલિયું, આરોતારો, શેષમૂળ, ભાંગરો જેવા વિવિધ પ્રકારના ઘાસો જે તમારા ડાંગરના પાકમાં ઉગી નીકળે છે, એનો તમે નાશ કાઉન્સિલ એક્ટિવ દ્વારા કરી શકો છો અને તેની અસર પણ કાઉન્સિલ એક્ટિવ દ્વારા થાય છે, જેથી કરીને તમામ પ્રકારના ઘાસ એનો નાશ કાઉન્સિલ એક્ટિવ કરવામાં મદદરૂપ થાય છે. જેથી કરીને તમે તમારા ડાંગરના પાકમાંથી નીંદણનો નાશ કરી શકો છો. કાઉન્સિલ એક્ટિવ બે પ્રકારે ઉપયોગમાં લઈ શકાય છે. એક તો કાઉન્સિલ એક્ટિવનો તમે સ્પ્રે પણ કરી શકો છો, અથવા તો તેને રેતી અથવા કોઈ ખાતર જોડે મિક્સ કરીને તેનું તેને પૂંખીને પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. કાઉન્સિલ એક્ટિવના બેથી ત્રણ પ્રકારમાં પેકિંગ બજારની અંદર ઉપલબ્ધ હોય છે. એક છે અગિયાર પોઈન્ટ બે ગ્રામનું, પિસ્તાલીસ ગ્રામનું અને નેવું ગ્રામ. કાઉન્સિલ એક્ટિવનો ડોઝની વાત કરીએ તો કાઉન્સિલ એક્ટિવનો જો તમે સ્પ્રે કરો તો પંદર લીટરવાળા પંપની અંદર તમે અગિયાર પોઈન્ટ બે ગ્રામનો ડોઝ તમે કાઉન્સિલ એક્ટિવનો કરી શકો છો. અથવા તો એકરના હિસાબે આપણે જોઈએ તો નેવું ગ્રામ પ્રતિ એકરનો ડોઝ કાઉન્સિલ એક્ટિવનો રાખવામાં આવે છે, જેથી કાઉન્સિલ એક્ટિવ થોડું ઓછું ખર્ચાળ પણ છે, સો ટકા રિઝલ્ટ પણ આપે છે અને તમારા ડાંગરના પાકની અંદર બધા જ પ્રકારના ઘાસનો નાશ પણ કરે છે, જેથી કાઉન્સિલ એક્ટિવ થોડું ઓછું ખર્ચાળ. જો તમે એ જ ઘાસ જો તમે મજૂરી મજૂર દ્વારા નિંદામણ કરાવો તો તમને ખર્ચો પણ મોંઘો પડશે અને અત્યારે તમને પણ ખબર છે કે અત્યારે મજૂરનો અભાવ પણ તમને જોવા મળે છે, જેથી કરીને તમે પણ કાઉન્સિલ એક્ટિવનો તમારી ડાંગરના પાકમાં ઉપયોગ કરો અને ઘાસનો નાશ કરો અને નીંદણ નાશક તરીકે કાઉન્સિલ એક્ટિવનો ઉપયોગ કરો, જેથી કરીને ઓછો ખર્ચાળ પણ થાય અને ટાઈમસર તમારા બધા જ પ્રકારના નીંદણનો નાશ પણ થાય. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ કાઉન્સિલ એક્ટિવની ખરીદી કરવી હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો કાઉન્સિલ એક્ટિવ, એ પણ બજાર કરતાં સાવ સારા ભાવે. ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ છે Hariom agro centre, shop number ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, મેન ગેટ આગળ, માતર. મોબાઈલ નંબર છે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. જો તમારે અમારો કોન્ટેક્ટ કરવો હોય તો આપેલા નંબર પર તમે અમને વોટ્સઅપ પણ કરી શકો છો, કોલ પણ કરી શકો છો. જો તમને એડ્રેસના પ્રોબ્લેમ હોય તો તમે અમને કોન્ટેક્ટ પણ કરી શકો છો. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતને સો ટકા રિઝલ્ટ મળે, ખેડૂતને લાભ થાય અને તેમને ઉત્પાદન સારું મળે, જેથી કરીને ખેડૂતનો ખર્ચો પણ ઘટે, ખેડૂતને આવક પણ સારી મળે. એવો અમે હરિઓમ એગ્રો તરફથી પ્રયાસ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરમાં એકવાર મુલાકાત અવશ્ય લેજો, જેથી તમારો લાભ જ થાય અને તમને સો ટકા રિઝલ્ટ મળે. હવે ખેતીને લગતી આવી જ માહિતી માટે અને કદાચ અમારા વિડીયો તમે જોયા હશે, જેથી કરીને તમે પણ અમારા વિડીયો થકી જે પણ માહિતી મળી એનો ઉપયોગ કરીને તમે ખેતીમાં તેનો ઉપયોગ કર્યો હોય અને જો તમે ખેતીમાં પણ લાભ થયો હોય તો અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને હા, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તેમને પણ એમની ખેતીમાં લાભ થાય અને તેમનો ખેતીનો ખર્ચો પણ ઓછો થાય અને તેમને ઉત્પાદન સારું મળે. ધન્યવાદ.